નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ન્યૂ જર્સીથી કૌશિકભાઈ અમીન, વરિષ્ઠ પત્રકાર, એ જોડાયા છે. અને કૌશિકભાઈને અમે આગ્રહ કર્યો હતો કે અત્યારે ટ્રમ્પભાઈ જે રીતે હુકાહુક કરી રહ્યા છે, નરેન્દ્ર મોદી માન્ય વડાપ્રધાનને જે રીતે ભીંસમાં લઈ રહ્યા છે, મોદીને ભીંસમાં લે એના કરતા ભારતને ભીંસમાં લઈ રહ્યા છે, ત્યારે અમેરિકામાં વસતા જે ભારતીય મૂળના લોકો છે, જે મોદી જ્યારે જ્યારે પણ અમેરિકા જાય ત્યારે મોદી મોદીના નારા લગાવે છે, એ લોકો અત્યારે કેમ મૌન ધારણ કરી રહ્યા છે એની આપણે ચર્ચા કરવાની છે કૌશિકભાઈની સાથે. કૌશિકભાઈ આખા બોલા છે, ચરોતરના પટેલ છે, તેત્રીસ વર્ષથી અમેરિકામાં વસે છે. આમ તો તોતેર વર્ષના છે પણ શતાયુ થવાના છે એવા અમારા આશીર્વાદ છે, અમે એમનાથી થોડાક નાના છીએ છતાં પણ કૌશિકભાઈ એ એમની સાથે અમે જ્યારે વાત કરી ત્યારે અમને જરા માઠું લાગ્યું કે અમેરિકાની પ્રજા, આમ તો અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે Americans are self centered, blah blah blah, આગળની વાત હું નહીં કરું, બધા સમજી જાય એવી વાત છે. અમેરિકી પ્રજા એ એકદમ સ્વાર્થી પ્રજા છે એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. પછી એ ગુજરાતીઓ અમેરિકા નાગરિકતા ધરાવતા હોય કે પછી બીજા દેશોના લોકો અમેરિકા જઈને નાગરિકતા ધરાવતા હોય. કૌશિકભાઈની સાથે અમારી વાતચીત જે થઈ એમાં અમે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે કૌશિકભાઈ, અમને એ તો જણાવો કે ત્યાં ગુજરાતી ઓર્ગેનાઇઝેશન્સ છે, ત્યાં ભારતીય ઓર્ગેનાઇઝેશન્સ છે, ત્યાં આરએસએસ ની પાંખો છે, ત્યાં વીએચપી ની પાંખો છે અને ફંડરેઝિંગ પણ થતું હોય છે. તો નરેન્દ્ર મોદી જ્યારે જ્યારે આવે અને ટ્રમ્પભાઈના પ્રચાર માટે હાઉડી મોદી નું આયોજન કરે ત્યારે ત્યાંના ભારતીયો નરેન્દ્ર મોદી ઉપર વારી જાય છે. પણ આજે નરેન્દ્ર મોદી રાજકીય રીતે પણ સંકટમાં છે અને ટ્રમ્પભાઈના, કૌશિકભાઈના શબ્દોમાં કહું તો ઉરાંગ ઉટાંગ વેડા થકી આખા ભારતને કનડવાની જે આખી સ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે અમેરિકાની પ્રજા, ભારતીય મૂળની પ્રજા એ કેમ મૌન ધારણ કરી રહી છે એના વિશે કૌશિકભાઈએ છે ને ખુલીને આજે વાત કરવાની છે. અને કૌશિકભાઈએ મોદીના જ સમર્થકો નહીં, રાહુલ ગાંધીના પણ ત્યાં સમર્થકો જે ઓવરસીઝ કોંગ્રેસના સેમ પિત્રોડા સહિતના લોકોની સાથે વાત કરી અને એ આપણી સાથે ચર્ચા કરવાના છે. પણ કૌશિકભાઈએ કમસે કમ એક નોંધ જે લખી છે, જે ત્યાંના ભારતીયો માટે છે, એ હું શરૂઆતમાં જ વાંચી લેવા માંગુ છું. કૌશિકભાઈ, ક્ષમા કરશો, હું એ વાત તમે તો કહેશો જ, પણ મારે પણ કહેવી છે, કારણ કે મારે તમને સલામ કરવી છે એ બાબતમાં. અને એ કહે છે કે Indian community in U S A must stand up to for protesting the arrogant President Trump to back off from punitive damages against India and other countries world over. He must negotiate for moderate mutually agreed tariffs. His action will ruin economy of U S A. I repeat, his action will ruin economy of U S A. Please initiate a petition to your area senators, congressmen, and all the political party leaders. No elected leader has raised their voice concerning the U S A economy. Kaushik Amin. Kaushik અમીને આ વાત કરી છે. અમારા કેટલાક મિત્રો ત્યાં છે. કૌશિકભાઈ, આપણા ભૂપેન્દ્રસિંહ આર રાવોલ જે જે ફેસબુક ઉપર ખૂબ લખ્યા કરે છે અને આખા બોલા છે, ભારત આવે ત્યારે મળે પણ છે. આરજે સવાણી જે અહીંયા આઈજી રહ્યા, આઈપીએસ અધિકારી રહ્યા, આજકાલ અમેરિકામાં રહે છે, એ પણ છે ને દરેક બાબતમાં પોતાના લખાણો એ બેબાક રીતે લખે છે.
રમેશભાઈ.
પરંતુ રાઓલ ચાઇનાને ટાર્ગેટ કરીને વાત કરે છે, ત્યાંના ભારતીયોને સંબોધીને અથવા ટ્રમ્પભાઈને અટેક કરીને કંઈ બોલી શકતા નથી, કારણ કે એમના ડિપાર્ટમેન્ટલ સ્ટોર છે. આરજે સવાણી, રમેશ સવાણી એ હેમંત કુમારના લેખોને ફોરવર્ડ કરે છે ફેસબુક ઉપર, એ પોતે છે ને ત્યાં કંઈ લખતા નથી, ટ્રમ્પભાઈને અટેક કરતા નથી, કારણ કે ટ્રમ્પભાઈ કદાચ એમને કાઢી મૂકે ત્યાંથી, દીકરીના ઘરે રહે છે, ત્યાંથી છે ને એમણે પાછા ભારત આવી જવું પડે ને અહીંયા તો એમણે ઘણા બધા મૂળા વાવ્યા છે, બાવળ વાવ્યા છે, એટલે એની કદાચ એમને ચિંતા હશે. એક બંકો છે જગદીશ બારોટ, જે આમ તો કેનેડામાં વસે છે, પરંતુ એ કેનેડાથી અમેરિકાની સરહદ ઉપર એ રહે છે અને એણે છે ને ટ્રમ્પભાઈની સામે અવાજ ઉઠાવ્યો છે. મને લાગે છે કે કેનેડામાં છે એટલે કદાચ એ અવાજ ઉઠાવી શક્યા છે, અને આમ પણ એ આખા બોલા છે, સાચા બોલા છે, એ પણ આપણે જાણીએ છીએ. પરંતુ અમેરિકામાંથી ન તો ગુજરાતીઓના, ન તમિળોના, ન તેલુગુના, ન મલયાલીના, ન ઉત્તર ભારતીયોના કોઈ ટ્રમ્પભાઈ વિરોધી નિવેદનો અમારી પાસે આવ્યા છે. અમારી પાસે ન આવ્યા હોય કૌશિકભાઈ, તો આપને વિનંતી છે કે જરૂર મોકલજો. જો સમાજોના નેતાઓએ કોઈ આવા નિવેદનો કર્યા હોય કે ટ્રમ્પભાઈ just far and no further, Diwali ઉજવવા માટે બાઇડનભાઈ હોય કે ટ્રમ્પભાઈ હોય, એ છે ને વ્હાઇટ હાઉસ પર પહોંચીને એમના પ્રેસિડેન્ટના ઓવારણા લે છે, પરંતુ ભારતીય સંસ્કૃતિની બહુ જ વાતો કરનારા આ લોકો જ્યારે ભારત સંકટમાં છે, ટ્રમ્પભાઈએ ટેરિફ નો દંડાત્મક પગલા લીધા છે, ત્યારે છે ને મૌન કેમ છે? કૌશિકભાઈ, હવે આપનો વારો છે. કૌશિકભાઈ
નમસ્કાર, નમસ્કાર શ્રોતા મિત્રો.
નમસ્કાર.
અને ખૂબ જ ચિંતા કરાવનારી ઘટનાઓનું રોજે રોજ, કદાચ નોટ એકલું રોજે રોજ નહીં પણ દર કલાકે કલાકે કંઈક ને કંઈક નવું તૂત આવતું જાય છે. તૂત એટલા માટે કહું છું કે પીળા પત્રકારત્વમાં જેમ વધુ વિગતો આવતા હપ્તે એમ કરીને જે તોડબાજી થાય છે, એવી જ કંઈક તોડબાજી અમારા અમેરિકી રાષ્ટ્રપ્રમુખ, મહાન રાષ્ટ્રના રાષ્ટ્રપ્રમુખ છે, ઓરાંગુટાંગ ક્રિમિનલ ડોનાલ્ડ જ્હોન ટ્રમ્પ. એ ભારતમાં જેમ એક દામોદરદાસની પેઢી ચાલે છે, એવી અહીંયા જ્હોન ટ્રમ્પની પેઢી ચાલે છે. એટલે આ પરિસ્થિતિ બંને પક્ષે સ્વીકાર્ય નથી. દુનિયાભરના દેશોને આ સતાવી રહ્યા છે અને એ સતામણી ક્યાં સુધી લઈ જશે એ ખબર નથી. ઉદ્યોગપતિઓને કહી રહ્યા છે કે તારે અહીંયા ઇન્વેસ્ટ નહીં કરવાનું, તારે અહીંયા ઇન્વેસ્ટ નહીં કરવાનું. એપલના ટીમ કુકને ભારત આવતા રોકવાની ઉઘાડી ધમકી આપી અને એ પછી એક બિલિયન ડોલરનું એને ગઈકાલે ટ્રમ્પ સાહેબને મળી અને એનાઉન્સમેન્ટ કર્યું. ટેક્સાસ સહિતના કેટલાક રાજ્યોમાં સાડા ચાર લાખ નોકરીઓ ઊભી કરશે, જાત જાતની માહિતી આવી રહી છે. કેટલીક કંપનીના સીઈઓને સીધી ધમકી આપી છે કે you must resign, you are not fit for this job. અનએમ્પ્લોયમેન્ટના record, employment ડેટાના રેકોર્ડ વાંચીને એમને સંતોષ ના થયો, એને ફાયર કર્યા. You are fired. એ પહેલાં એક ટીવી શો ચલાવતા હતા you are ફાયર્ડનો, અને એની એમને બહુ જ શોખ છે. કેટલાક તકિયા કલામ ભારતમાં પણ ભારતના વડાપ્રધાન ચલાવે છે, એવું અહીંયા પણ આમનો એક you are ફાયર્ડનો તકિયા કલામ છે. એટલે આ પરિસ્થિતિની અંદર ભારતીયો ઘણા બધા જ્યારથી આઈસના જે દરોડા પડ્યા અને ભારતીયોને પકડાયા છે, અઢાર હજારનું લિસ્ટ તૈયાર કરાયું, ઓગણીસ હજારનું, અને વારાફરતી એ લોકોને માત્ર ભારતને, ભારતના જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ અહીંયા છે, હાથે પગે બેડીઓ બાંધી અને એ લોકોને ભારે ત્રાસદી સાથે મોકલવામાં આવે છે. અને એવી ઘટનાઓ સામે, માનવીય મૂલ્યોની સામે જે સામે સામે કહી શકાય એવી વાતમાં પણ ભારત સરકાર ચૂપ રહી છે. ટેરિફની અંદર તમે જે કંઈ વાણિયાગીરી કરવી હોય તો કરો, વાંધો નથી. તમે નીચું જવું, લાતો ખાઓ કે શરીરના ચોક્કસ ભાગો પર લાતો મરાવીને તમને આનંદ મળતો હોય તો એ કરો, પણ વર્લ્ડ ઓવર દુનિયાભરના નેતાઓ, જે નાનો દેશ કોલંબિયા જેવો દેશ છે એ સામે ખોંખારીને કહી શકે છે, યુક્રેન જેવું જે રશિયાથી પીડાઈ રહ્યું છે એ પણ સામે છાતી કાઢીને બોલી શકે છે, એને લેવાનું છે. અને એને ના પાડી દીધી તો યુરોપિયન યુનિયન એની પડખે રહી ગયું. આપણી સાથે જે હું માનું છું કે ક્રિએટ કરેલી ઘટનાઓ પહેલગામ અને પુલ પુલવામા, એ ક્રિએટ કરેલી ઘટનાઓમાં ભલે પાકિસ્તાનને આપણે ઠમઠોર્યું થોડું, પણ પાકિસ્તાનના જનરલને બોલાવીને આ ટ્રમ્પ જે રીતે દાવત આપે છે એ એ તો હરગીઝ ચલાવી શકાય એવું નથી. યુનોમાં પાકિસ્તાનના આતંકવાદની સાથે એની કમિટીમાં લે, ઇન ટર્ન એનો વારો હતો ને આવ્યો છે, એમાં કંઈ જે અત્યારે તો ખોટું નથી એ, પણ પાકિસ્તાન નોન ટેરરિસ્ટને શેલ્ટર આપનારું છે. ઓસામા બિન લાડન એનું મોટામાં મોટું ઉદાહરણ હતું. એમને ત્યાંથી જ એમને અજાણ રાખીને એને ઠાર મરાયો. એટલે આ બધી ઘટનાઓની સાથે જ્યાં ખોંખારીને કહેવાનું છે, ફ્રાન્સના મેક્રોને તો હાથની બાંય પકડીને કહ્યું કે ભાઈ તે લોન આપી છે, દાન નથી આપ્યું, ખેરાત નથી કરી, ખેરાત અમે કરી છે. આવું એ ખોંખારીને પ્રેસની હાજરીમાં કહી શકે છે. બીજી જે ખરાબ આદત છે કે જ્યારે પણ આવા ઇન્ટરનેશનલ ડાયલોગ્સ થતા હોય ત્યારે પ્રેસની હાજરીમાં જનરલ ડ્રોઈંગ રૂમની અંદર જે ચર્ચાઓ કરવાની, જ્યાં ફેમિલી એફેર કે સામાજિક મુદ્દાઓની વાત થતી હોય, પણ વાટાઘાટો જે બે દેશ વચ્ચેની હોય ત્યારે તો એ લોકોએ વન ટુ વન વાટાઘાટો કરવી જોઈએ. એને બદલે એ તમાશો કરીને બીજાની ફજેતી કરવામાં એક બીભત્સ આનંદ અમારા આ ઓરાંગુટાંગ ક્રિમિનલ ટ્રમ્પને આવે છે. એ એ હરગીઝ ઇન્ટરનેશનલી જે આપણા એક્સેપ્ટેડ નોર્મ્સ છે એની અંદર ચલાવી શકાય એવા નથી. ભારતીય સંગઠનોની વાત કરીએ તો મોટાભાગના કોમ્યુનિટી અને સ્ટેટ લેંગ્વેજ આધારિત સંગઠનો છે.
વિશ્વભરની સૌથી મોટી પાર્ટીનું ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ બીજેપી, એ નરેન્દ્ર મોદીની આટલી બધી પોપ્યુલારિટી છે, દસ હજાર પંદર હજાર માણસોને સ્ટેડિયમમાં ભેગા કરવાની તાકાત છે, પણ સંગઠનની અંદર માત્ર એકસો ને સુડતાલીસ મેમ્બર્સ છે અને એ છેલ્લા પંદર વર્ષથી. એટલે ભારતીય જનતા પક્ષ મેન્યુપ્યુલેશન્સ જે કંઈ કરતા હોય, ભારતીય જનતા પક્ષ અને આરએસએસ વતી રામ માધવ આ બધા મેન્યુપ્યુલેશન્સ કોર્ડિનેટ કરતા હોય છે. મેડિસન સ્ક્વેર ગાર્ડનથી લઈને હ્યુસ્ટન હાઉડી મોદી, એ બધાની અંદર એમની આગોતરી અગમચેતી હોય છે. અહીંની મીડિયા કેટલીક છે એ પણ ગોદી મીડિયા જેવું છે. અમારા એક જે ગુજરાતી અખબાર અને ગોપાલ રાજુ પાસેથી આંચકી લીધેલા છાપાઓ જે ચલાવે છે, એક આઈટીવી કરીને ટીવી ચેનલ પણ ચલાવે છે, અને જ્યારે પણ સરકારો બદલાય ત્યારે એ પક્ષની વફાદારી બિલકુલ નાનમ સિવાય એ કરતા હોય છે અને મોટાભાગના પાનામાં એમના ફોટા છપાય એમનો આગ્રહ હોય છે. બીજી ચેનલ છે ટીવી એશિયા છે. ટીવી એશિયા એક કોમ્યુનિટી સેન્ટર હતું. એક વખત હતો કે જ્યારે ટીવી એશિયા આવા બધા જ કાર્યક્રમોની અંદર લીડ લેતી હતી, પરંતુ અત્યારે સંજોગો બદલાયા છે. ટીવી એશિયાનું એટલી બધી માતબર પરિસ્થિતિ નથી, કારણ કે વ્યુઅરશીપ ઘણું બધું ઓછું થયું છે બંને ચેનલોમાં. એટલે મેઇન જે મીડિયામાં અંદર બેરન્સ છે અહીંયાના કહેવાતા, એ બેરન્સ અત્યારે કોઈ ડાબર ડાબર ચ્યવનપ્રાશ પણ એમને મદદ કરી શકે એમ નથી. બાકીના દિવ્ય ભાસ્કર છે, ગુજરાત સમાચાર અમદાવાદનું હતું, એ એ બધા બંધ થઈ ગયા છે. એટલે ગુજરાત દર્પણ અને બીજા કેટલા એક બે મેગેઝિન માસિકના એમાં ચાલે છે, પણ એ મોટાભાગે કલ્ચરલ અને લોકલ વાર્તા સાહિત્યના મેગેઝિન વધારે છે. સાઉથ એશિયન ટાઈમ્સ અને બીજા એક બે છાપાઓ છે એ બોલકા છે થોડા, એ અવાજ કરે છે, પણ પહોંચ એટલી નથી કે જે એક એક્ટિવિઝમ ઊભું કરી શકે. મોટાભાગની જે કંઈ રજૂઆતો હોય છે એ કલ્ચરલ પ્રોગ્રામ્સથી અટકી જતી હોય છે. મોટાભાગે નવરાત્રિના ગરબા, દિવાળીનો મહોત્સવ, પંદર ઓગસ્ટની પરેડ, એફઆઈએ રિજિયોનલ અહીંયાનું ન્યુયોર્ક એરિયાનું મોટું ઓર્ગેનાઇઝેશન, અમ્બ્રેલા ઓર્ગેનાઇઝેશન છે, જે પોતે પચાસ સાઠ સંસ્થાઓથી વધારે સંસ્થાઓને પ્રતિનિધિત્વ કરે છે, પણ એક મોટા ભાગે કોન્સ્યુલેટ અને સરકારની વફાદારીમાં અટવાયેલું રહે છે. કેટલાક મુદ્દાઓ છે જે ઉપાડવા જોઈએ, ઉપાડે ઉપાડતા હોય છે. દાખલા કે નર્મદાની વખતે જ્યારે ચિમનભાઈ હતા કે કેશુભાઈ હતા ત્યારે વોશિંગ્ટનની અંદર રજૂઆતો કરવા માટે પણ ત્યારે ગયા હતા પર્યાવરણના મુદ્દે. આવા કેટલાક મુદ્દાઓમાં એ લોકો ઉકળે છે, પણ પછી પેલી ત્યાંનો ઉભરો ઠરી જાય પછી ત્યાં હતા ત્યાંના ત્યાં થઈ જાય છે. ગુજરાતી એસોસિએશન્સ છે, ગુજરાતી એસોસિએશનમાં ન્યુયોર્કનું ગુજરાતી એસોસિએશન અત્યારે સૌથી મોટી સંખ્યા ધરાવતું એસોસિએશન છે. જૈના છે એ પણ લગભગ બંનેની પાસે ત્રણથી ચાર હજારથી વધુ મેમ્બર્સની સંખ્યા છે, પરંતુ એ સાંસ્કૃતિક પ્રોગ્રામોમાં પૂર્ણાહુતિ કરી દે છે. જૈના પોણા ભાગના પ્રોગ્રામ એના ધાર્મિક વધારે થાય છે અને પોલિટિકલ બહુ ટચ કરતા નથી. સાહિત્યમાં થોડો ઘણો ટચ કરે છે. હમણાં જ એનું કન્વેન્શન ગયું, કુમારપાળભાઈને આપણા એક વિશિષ્ટ એવોર્ડથી નવાજ્યા પણ ખરા. પણ એ મોટાભાગની આ બધી સંસ્થાઓ પરસ્પર સન્માન સમિતિ છે.
તમે તમે બહુ સરસ વાત કરી કે પરસ્પર સન્માન સમિતિ છે, અને બીજું ત્યાંની સરકાર પ્રત્યેની નિષ્ઠા છે બધાની.
ના
એટલે કે ગોદી મીડિયા ભારતમાં છે એવું જ નહીં, ત્યાં પણ છે.
ના ના ના,
અને ના, અને બીજું નર્મદાના સંદર્ભમાં ધારો કે એમણે છે ને જે કંઈ રજૂઆતો કરવાનું પસંદ કર્યું હોય તો એ છે ને ગુજરાતની સરકાર અથવા તો અહીંની સરકાર અથવા અહીંના લોકો એને માટેની છે ને એના પ્રત્યે નિષ્ઠા ધરાવવા માટેની હતી વાત. પરંતુ આપણી વાત એ છે કે ટ્રમ્પે જે આ જોહુકમી શરૂ કરી છે એના વિશે કોઈ સંગઠન બોલ્યું છે ખરું? કોઈ સંગઠનના નેતાઓ બોલ્યા છે ખરા? અને નથી બોલ્યા તો કેમ નથી બોલ્યા?
હજી સુધી કોઈ સળવળાટ થયો નથી. ભારતીય મૂળના કેટલાક સેનેટર્સ અને કોંગ્રેસમેન છે એ લોકોએ થોડા નિવેદનો આપ્યા, યસ, પણ એ સિવાય ભારતીય સંગઠનો કોઈ આગળ આવીને એના માટે રજૂઆતો કરી હોય અથવા તો હજી બોલકો અવાજ કર્યો હોય એવું થયું નથી. પ્રોટેસ્ટ થાય છે એની અંદર પણ એ લોકો સહભાગી થઈ શકતા નથી. દાખલા તરીકે પ્રો પેલેસ્ટાઇનમાં જે હંગરની પરિસ્થિતિ છે, જે ભૂખમરાની પરિસ્થિતિ છે, એમાં માત્ર મુસ્લિમ સમુદાય જાય છે એવું નહીં, કેટલાક જ્યુઇશ ઓર્ગેનાઇઝેશન પણ એની સામે અત્યારે ચળવળ ચલાવી રહ્યા છે અને ઇઝરાયલમાં પણ એ જ્યુઇશ ઓર્ગેનાઇઝેશન એના માટે અવાજ કરી રહ્યા છે. પણ એ જાતનો આક્રોશ કે ઈરાનના મામલે જે રીતે અહીંયા અને ઈરાનમાં દેખાવો થયા એ લેવલના આપણે ત્યાં આપણે માટી પગા થઈ ગયા છે. આઝાદી પછી સંઘર્ષ કેમ કરવો એ ભૂલી ગયા છીએ. અને અહીંયા સરકારની વફાદારી ના, સરકારની વફાદારી નથી, પોતાના જાત પ્રત્યેની જ વફાદારી છે બધાની. તમે જે સ્પષ્ટ કહો છો કે ભાઈ સ્વાર્થી જ પ્રજા છે, ઘણા અંશે ઘણી બધી કોમ્યુનિટી સર્વિસની અંદર કદાચ એ લોકો થોડું દિલ ખોલીને દાન કરતા હશે, પણ જે જે રીતે જ્યાં જરૂર છે ત્યાં નહીં. તમારા ગામના દરવાજે દોઢ કરોડ રૂપિયાનો દરવાજા પેલો કમાન બાંધશે, પણ ગામની અંદર પ્રાથમિક શાળાનું છાપરું ઉડી ગયું છે તો એ મરમ્મત નહીં થાય. પચીસ ત્રીસ હજાર સ્કૂલો બંધ થાય છે, પણ મારા ગામની સ્કૂલ કેમ બંધ થઈ છે એ પૂછવાનું કોઈ હિંમત નથી કરતું. કે મારી આજુબાજુના દસ ઘરની અંદર છોકરાઓની પાસે ભણવાના પૈસા નથી, ચોપડીના પૈસા નથી, તો એના માટે કોઈ વ્યવસ્થા કરવાનું કોઈને સૂઝતું નથી. તકતી લાગે ત્યાં એમને જરૂર કરવું છે કામ, પણ એ મેન્ટાલિટી અથવા તો અહીંના બેનિફિટ લઈને મોદી મોદી કરવાની, એમને વાહવાહી કરવાની ફાવે છે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં મોટાભાગે પબ્લિક ઇવેન્ટ્સ નથી થતી. જ્યારે જ્યારે ખાસ કરીને રાહુલ ગાંધી સિવાયના કેટલાક બીજા નેતાઓ આવતા હોય છે, પરંતુ એ હાઉસહોલ્ડ મિટિંગ અથવા તો સો બસો માણસની નાના ઓડિટોરિયમની અંદર એ મિટિંગો થતી હોય છે અને મોટાભાગની એકેડેમિક ટાઈપની એ મિટિંગો છે.
જી,
એ શશી થરૂર પણ આવતા હોય છે અને બીજા પણ ઘણા બધા નેતાઓ અહીંયા આવતા હોય છે, પણ એમના એમના પોતાના વ્યૂઝ એ એમાં રજૂ કરી અને એક એમનું ઇન્ટેલેક્ચ્યુઅલ કેડર જરૂર ઊભું કરે છે. સામ પિત્રોડા
પણ આપના સંબંધો આપના આપના સંબંધો સેમ પિત્રોડા સાથે પણ છે અને સેમ પિત્રોડા એ ઓવરસીઝ કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે. એમણે આ વિશે કઈ ભૂમિકા લીધી?
ચેરમેન છે. ના, એ લોકો કંઈક ત્યાં વધારે નક્કર વાત આવે એની રાહ જોઈ રહ્યા હોય એવું લાગે છે. અને અત્યારે જે રીતે એસઆઈઆર અને વોટર્સ લિસ્ટના જે મામલા ઉઠાવેલા છે એ મામલા પર હાલના તબક્કે કદાચ ચૂપ રહેવાનું વધારે પસંદ કર્યું હોય એવું લાગે છે. એટલે સ્પષ્ટ કોઈ વાત કરવા અત્યારે વાત થઈ નથી એવી. અને બીજા પણ મોહિન્દરસિંહ કરીને ઓવરસીઝ કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે જે અમેરિકાના, એમને પણ કોઈ સ્ટેટમેન્ટ્સ કે એવું આપવાથી અત્યારે તો દૂર રહ્યા છે.
જી
એવી જ રીતે ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ બીજેપી અથવા તો વીએચપી, એચએસએસ, એની અંદરથી પણ અંદર અંદર વાતચીત થાય છે, વોટ્સઅપના કોઈ કોઈ મેસેજીસ જાય છે, પરંતુ વિરોધ કરો અથવા તો મોદીને સપોર્ટ કરો, કારણ કે આ એક ભારતીય જનતા પક્ષ કે કોંગ્રેસનો મુદ્દો નથી, આ રાષ્ટ્ર પરની એક આફત ગણી શકાય, આ એક યુદ્ધ છે.
કૌશિકભાઈ, હું થોડું ઇન્ટરપ્ટ કરું છું, મને લાગે છે વચ્ચે કઈ ખરખર ખરખર અવાજ આવે છે એટલે. હા
I think હવે બરોબર છે.
હા, ના વચ્ચે આવ્યા કરે છે અવાજ, ખબર નહીં એટલે.
I think તમારે ત્યાંથી જ છે, અહીંયાથી તો મને સ્પષ્ટ અવાજ આવે છે.
અચ્છા, ના અહીંયા તો બધું બરાબર, ભારતમાં બધું બરાબર છે.
સિગ્નલના પ્રોબ્લેમ લાગતા લાગે છે.
નહીં પણ કઈ વાંધો નહીં, તમારો અવાજ તો બહુ ઓડિબલ છે અને પટેલનો અવાજ તો ઓડિબલ હોય જ, બુલંદ હોય. પણ તમે બહુ સરસ વાત કરી, તમે માટી પગા અને જાત પ્રત્યે જાત પ્રત્યે ની વફાદારી, આ જે શબ્દ પ્રયોગો કર્યા એ શબ્દ પ્રયોગો મને લાગે છે કે બરાબર બેસે છે, બંધ બેસતા. કઈ વાંધો નહીં કૌશિકભાઈ, મારો અવાજ તમને સંભળાય છે ને?
જ્યાં ક્લિયર આવે છે.
મને પણ તમારો અવાજ સંભળાય. હા, એટલે તમને ખ્યાલ હશે કેશુભાઈએ ગોકુળિયું ગામ નામની એક યોજના ચાલુ કરેલી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે, ત્યારે ઉછળી ઉછળીને ઉછળી ઉછળીને ગણાય છે ને એમાં અમે કોન્ટ્રીબ્યુટ કરીશું કોન્ટ્રીબ્યુટ કરીશું એ કહ્યું હતું.
ગોકુળિયું ગામ.
પછી શું થયું
ના, તમે આવ્યા હતા સાથે, તમે સાથે આવ્યા હતા.
એ ખબર નથી. હા, હું સાથે આવ્યો તો એકવાર સાથે આવ્યો.
હા, ગોકુળિયું ગામ વખતે જ સાથે આવ્યા હતા.
હા, પણ એ પછી તો પાછા એ
એનઆરજી એનઆરજી કોર્પોરેશન એ વખતે થયું હતું અને તમે પેલા ચેરમેન હતા એના.
જી જી નહીં, એટલા માટે જ હું કહું છું, હું એ વખતે સાથે આવ્યો ત્યારે લંડનમાં એક હોટેલના માલિક, ગુજરાતી માલિક, જે કેશુભાઈના ઘરમાં રહેતા હતા અહીંયા જ્યારે આવે ત્યારે, અથવા સરકારી સગવડો ભોગવતા હતા, એમણે મારી પાસે એક સવાલ કર્યો હતો, કારણ કે હું એનઆરજી એનઆરઆઈ બોર્ડનો ચેરમેન હતો. મને સવાલ કર્યો હતો કે આ કેશુભાઈ મુખ્યમંત્રીની જે મીટિંગ થાય એ હોલનું ભાડું કોણ આપશે? એટલે આટલા સ્વાર્થી માણસો જેની પોતાની હોટેલ છે ત્યાં, હું એનું નામ અત્યારે લેતો નથી પણ ત્યાંના બધા જ લોકોને એ ખ્યાલ છે, એ માણસ અહીંયા આવીને કેશુભાઈના વખતમાં અને નરેન્દ્ર મોદીના વખતમાં પણ મુખ્યમંત્રીની સગવડો ભોગવતા હતા, એટલે એની સેવા લેતા હતા, સરકારી સેવાનો ભોગવટો કરતા હતા. એ ત્યાં આગળ મને પૂછે છે કે આ સભાખંડ જે મિટિંગનો સભાખંડ છે એનું ભાડું કોણ આપશે? મેં કીધું હું આપીશ. અને એવું જ થયું હતું સાહેબ. એટલે મને ખબર નહીં કે વિદેશવાસી ગુજરાતીઓ પણ આટલા સ્વાર્થી હોઈ શકે. એમનો સ્વાર્થ જ્યાં હોય ત્યાં કદાચ એ પરમાર્થની વાત કરતા હશે, પણ અમેરિકાનો ઉપરાંત બ્રિટનમાં વસતા લોકોની પણ આજ આજ અનુભવ અમને રહ્યો છે.
હરિભાઈ હરિભાઈ અમારા વિદેશમાં જે રહે છે એમના હાથ લકવાગ્રસ્ત છે, બહારની બાજુ વળેલા છે, એટલે બીજાના ખિસ્સામાં જાય, પોતાના ખિસ્સામાં ન જાય.
હવે મારો છેલ્લો સવાલ, તમે બહુ સરસ આજે વાત કરી છે કૌશિકભાઈ, આ છેલ્લો સવાલ, ટ્રમ્પભાઈના આ નાટક ચેટક એના પછી ભારત સાથેના અમેરિકાના સંબંધોમાં તમે શું જુઓ છો?
હજી ધમકીઓ આવશે. જે રીતે આપણે થોડા દબાયેલા છીએ, થોડીક હિંમત કરી છે રશિયા, ભલે ડોવાલને અને જયશંકરને ચીન કે ક્યાંય મોકલ્યા હોય, પણ એક એસર્ટિવ એની સામેનું એક્શન તો એક આવ્યું છે કે ભાઈ અમે તમે જે કહેવું હોય એ કહો, અમે તો અમારી રીતે ચાલુ ચાલુ રહીશું. પણ સવાલ શું છે કે ચોત્રીસ વખત મેં સમાધાન કરાવ્યું જે ગુલબાંગો મારે છે, તો એના રેકોર્ડ મૂકી દેવા જોઈએ. અને હું માનું છું એના છાપા વહેલા મોડા એ રેકોર્ડ મૂકશે. ટ્રમ્પ વન પોઈન્ટ ઝીરો વખતે એક મીટર મૂક્યું હતું કે આ દિવસમાં કેટલી વખત જુઠ્ઠું બોલે છે. એટલે કિંગ ઓફ લાઈઝ જે છે એ એ એવી એક ફરીથી મીટર મૂકવાની જરૂર આવી છે કે આ ટેરિફની ધમકીઓ કેટલી આપી, કેટલા દેશો, આજે પણ બીજા ડઝન દેશોને એને આપી છે. સ્વિટ્ઝરલેન્ડની પેલી પ્રાઇમ મિનિસ્ટર આવી, એને અપમાન કરીને લગભગ પાછી કાઢી, મળ્યા નથી એને, એને વિદેશ મંત્રી જોડે વાત કરી અને એને પાછી કાઢી છે. એટલે આ માણસ ઉદ્ધતાઈથી વર્તે છે. ઉદ્ધત જે રીતે મૂળ છે ને, જર્મન મૂળના છે માણસ, એટલે જર્મનો આમે જર્મન સિલ્વર આપણે ત્યાં પેલું સ્ટબન સિલ્વર ગણાય છે, આ એમાંનો એક સ્ટબન સિલ્વર છે. એટલે એમની પાસેથી માણસાઈની અસર એ અપેક્ષા નહીં રખાય. એ બહુ સારો બિઝનેસમેન છે. એ પોતે ટેક્સ ભરતા નથી, ઝીરો. એ કહે છે હું ગવર્મેન્ટના લૂપહોલનો લાભ લઉં છું. હવે જે દેશનો પ્રેસિડેન્ટ ટેક્સ ના ભરે તો એ દેશ કેવી રીતે ચાલશે એની કલ્પના કરી શકો છો.
<laughs> જી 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 કૌશિકભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને મને લાગે છે મન મોકળાશથી વાત કરી, ટ્રમ્પભાઈના સેડિસ્ટ પ્લેઝર ની પણ વાત કરી, આપે ખુલીને વાત કરી અને ત્યાંના જે ભારતીયો, ત્યાં જે ભારતીય વસે છે એ ભારતીયો અને એમના સંગઠનો એ અત્યારે એ પોતાના સ્વાર્થમાં રમમાણ છે, એટલા માટે ટ્રમ્પ જોખમી કરી રહ્યા હોવા છતાં હરફ ઉચ્ચારી શકતા નથી. એ વાત પણ જેને આપણે આપે ખુલીને વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આપે જે અપીલ કરી છે, આપે જે અપીલ કરી છે પિટિશન કરવાની, એ પિટિશનમાં કેટલા જોડાય છે એના વિશે પણ આપણે જેને ભવિષ્યમાં એક એપિસોડ કરીશું.
એક
આપ કઈ કહી રહ્યા છો?
હા, જે જે અફવા અત્યારે ભારતમાં ચાલી છે કે ચીન પાસે ને રશિયા પાસે મોદી સાહેબની કોઈક સીડીઝ છે, એ રણોત્સવ કે બીજી કંઈ હોય, અહીંયા અમારા પ્રમુખ સામે એપ્સ્ટેન ફાઇલ્સ ચાલી રહી છે. આજે જ ન્યુયોર્ક ટાઈમ્સે પાના ભરીને ક્લિન્ટન સાહેબ મસાજ કરાવે છે પ્લેનની અંદર, એને ફોટા સાથેની સ્ટોરી કરી છે. એટલે છાપા અહીંયા એપ્સ્ટેન ફાઇલ્સ, ચૌદ વર્ષની કન્યાઓ સાથેના સંબંધો, સપ્લાય કરવાના સંબંધો, ટ્રાફિકિંગ, એની સામે આ માણસ નફટાઈથી આ બધું જ કરી રહ્યા છે. આ બધા પ્રચારિત થાય છે, ફાઇલ્સ થાય છે. પણ એટલે મોદી સાહેબે એવી સીડી હોય તો ગભરાવાની જરૂર નથી. સંજય જોશીની પણ સીડીઓ બહાર આવી હતી, અંતે ઘીના ઠામમાં ઘી પડ્યું, જે કંઈ થયું એ. પણ
ફેક સાબિત થઈ, ફેક સાબિત થઈ.
પબ્લિક લાઈફમાં જ્યારે છો તમે જવાબદાર છો, યસ, પણ એના કારણે બે સીડીથી ગભરાઈ અને તમે પાછા દરમાં પેસી જાઓ એ એ મુશક વૃત્તિ નહીં ચાલે.
ખૂબ ખૂબ આભાર આપનો. અને મને લાગે છે કે માનનીય પ્રધાનમંત્રીજી એ પણ જેને આ દિશામાં વિચારશે અને ટ્રમ્પભાઈને પોતે જવાબ આપશે, વાયા મીડિયા નહીં, પ્રવક્તાઓ દ્વારા નહીં, પોતે મોઢું ખોલે, પોતે બોલે એ એવી અપેક્ષા કરીએ.
એ પણ ત્રીજા ત્રીજા લેવલના અધિકારી જોડે ત્રીજા લેવલના અધિકારી જોડે જવાબ આપે છે.
Yes yes, thank you sir, thank you.
Okay, નમસ્કાર.
નમસ્કાર.